બ્રેકફાસ્ટ બનાવો છો?
Good morning and welcome back to our channel again. તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? તો અહીંયા જો સવાર સવારમાં મોર્નિંગ બ્રેકફાસ્ટ રેડી થઈ રહ્યો છે, બ્રેડ બટર અને આ બાજુ ઢોકળા, ખમણ ઢોકળા ને. તો આ બાજુ ખમણ ઢોકળા સરસ તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ, ને આ બાજુ બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે. Good morning.
Good morning, good morning.
નાયા ધોયા વગરના ગુડ મોર્નિંગ. હાય દાની, શું ખા છો?
Choco Pops. Choco Pops.
ઢોકળામાં જુગાડ થઈ ગયો તો મેળ્યું ને ડબ્બો મૂકી દીધો,
વજન નો મળ્યો.
વજન્યું ન મળ્યું. બેસી ગયા બધા ગાડીમાં છોકરાઓ?
Yeah.
ક્યાં જવાનું ખબર છે?
Edinburgh. Edinburgh.
એટલે આ બધાને ખબર લાગે છે, મારે તો પૂછવાનું હતું ડેડીને કે ક્યાં જવાનું છે આપણે એમ.
જો પાણી છાંટે તો
હા, ક્યાં જવાનું છે?
એડિનબ્રો.
ઓકે, તો આજ આખો દિવસ ત્યાં કરવાનું છે ને?
એડિનબ્રો.
ઓ, સ્કોટલેન્ડનું પાટનગર ને?
હમ કેપિટલ.
તો પાટનગર રાજધાની શું કહેવાય એને?
Capital city.
હા હા,
Scotland is capital city.
capital.
હા, સ્કોટલેન્ડનું કેપિટલ સિટી છે એડિનબરો, ત્યાં આપણે જવાનું છે.
Belfast, Wales.
આજે આખો દિવસ આપણે ત્યાં જવાનું છે. હેપી?
અમે ત્યાં શું કરવાના છે હવે?
શું કયો આશીષ તમે આ લોકોને શું કેવું પડે?
ધન્યવાદ દેવા પડે આ લોકોને. ખેતી આમ ટેકનોલોજી વાળે તો ખરી, કેમ કે દરિયા કિનારે હમણાં જો અત્યારે ખેતર બતાવ્યું, દરિયા દરિયા કિનારે ખેતર હતું, તે બાજુમાં તે ઘઉં ઉગ્યા છે.
હમ
આપણે ખારો પાટ નગર ખારું પાણી તળે ખારું ન હોય ને, માટીનો ગુણ એવો છે અને વરસાદ.
હમ હવે તમે કાલ નાય નાય એવા છોકરાઓ ત્યાં વ્હાઈટ વ્હાઈટ પેલું થઈ ગયું હતું, એટલે પાણી તો ખારું ક્ષાર વાળું જ હશે, પણ ખબર નહીં હવે આ લોકો કઈ રીતે કરતા હોય. અમે આપણે ત્યાં બી જોયા હતા ને ઘઉં ઉગેલા.
હા, બ્રિટિશ ખેતી. કેવડું મોટું ખેતર છે બ્રોકલીનું. આ બ્રોકલી જો, આમ નજર પૂકી ત્યાં સુધી બ્રોકલી બ્રોકલી બ્રોકલી. અમે વોકિંગ કરવા નીકળ્યા હતા ને, તો અહીંયાથી દૂર રસ્તામાંથી તે સ્મેલ થોડી કેબેજ જેવી સ્મેલ આવી, તો ખેતરમાં અંદર આટો માર્યો ને તો એ ખરેખર બ્રોકલી હતી. બ્રોકલી બ્રોકલી ભાઈ, ભૂરો બ્રોકલી, ફ્રેશ બ્રોકલી લઈને આવ્યો છે.
આ બાજુ આ દરિયા કિનારો છે ને એ લોકો ત્યાં ખેતી કરે છે એવું છે ને?
બાજુમાં ખેતી ઘઉં વાવે છે, બ્રોકલી વાવે છે,
હમ બ્રોકલી વાવે. બ્રોકલી તો આપણે જોઈ ખેતર જ આખા જો આ
કેબેજ.
કેબેજ ને બ્રોકલી તો સમજ્યા આશીષ, પણ ઘઉં એટલે વધારે કહેવાય નહીં કે ઘઉં થાય.
કેટલું રહ્યો? પાછળ તો છોકરા સુઈ ગયા છે. બધી વિકેટો પડી ગઈ છે લગભગ.
અત્યારે નથી સુઈ ગયા.
તો
હું જાગતો હતો.
દીદી સુઈ ગઈ, તું સુઈ ગયો. ગઝલનું મોઢું ખોલ નાખ બેટા. બસ, એટલે શ્વાસ લેવાય એને. કેટલું રહ્યું?
ચોત્રીસ છે.
Half an hour. ઓહો, કેવો બ્રિજ બનાવ્યો છે તો!
કેબલ સ્ટેટ બ્રિજ, એ બાજુ ત્રણ બ્રિજ બાજુ બાજુ.
હા, ત્રણ છે. આપણે જઈએ એ બીજો અને એની બાજુમાં ત્રીજો.
બધાની પેટર્ન અલગ અલગ છે પણ ઓલો વચ્ચે
હમ ના, આ બે ની સેમ લાગે છે આશીષ.
નહીં, એ ડિફરન્ટ છે.
ઓકે, આના રીતે ક્રોસ કરેલા છે આ.
હા, વચ્ચે છે એના ક્લેમિંગ કરેલું.
આનો સીધા છે બાજુમાં અને પેલો રેડ કલર નો જ છે.
એ સીધા સાઈડમાંથી છે. એ તો રેડ વાળો છે, તો રેલવે બ્રિજ છે.
હમ તો આપણે હવે એડિનબરો સિટીમાં આવી ગયા ને, ટાઉનમાં.
આવી ગયા સિટી સેન્ટર. આ લાઈક ઓલા જેવું સેન્ટ્રલ લંડન છે ને, એવું જ લાગે આમ તો.
હમ હમ
બિલ્ડિંગ આવી રીતના પથ્થરના,
બિલ્ડિંગ બધા એવા પથ્થરના જ છે, હા.
વર્ષો સુધી આને કઈ થાય જ નહીં. બહારની સાઈડ મેન્ટેનન્સ કઈ કરવાનું નહીં આને.
હમ
કેટલા વર્ષ જૂના છે કે નક્કી નહીં થતું, કે લખેલું નથી સાલ કઈ સાલ છે.
લખ્યું હશે જે આપણે મેન ટાઉનમાં ક્યાંક જઈએ ને, મેન ટાઉનમાં ત્યાં.
પણ આ કેટલા વર્ષ જૂના આ લોકોના ત્રણ ત્રણ માળના આવા મકાન હતા એ સમય આવા
હમ
મેન્ટેન કરેલું પણ જોરદાર છે.
આખું ટાઉન એ જો તો પથ્થરનું બનેલું છે.
રોડ ચાલે, પથ્થર કાપેલું બ્લોકમાં
હમ હમ
block.
In two hundred yards, use the left two lanes to turn slightly left onto Morrison Street, B seven hundred.
આ પાછું ન્યુ બિલ્ડ છે ને.
Use the left two lanes to turn slightly left onto Morrison Street, B seven hundred.
Town સરસ છે.
Town સરસ જ હોય ને, ટાઉનમાં શું નામ હોય?
Continue for three quarters of a mile.
બે ત્રણ માળની બસ હોય તોય વહી જાય એટલું ઊંચું ગેટ બનાવ્યો છે.
Welcome કરે છે, welcome.
હે, થઈ. તો ફાઇનલી જો બધી હિરોઈન આવી ગઈ છે.
હે, હું કે
હે, એડિનબરોમાં ફરવા માટે.
ભલે ને લાગે, તમ તો અંદર હીટર ચાલુ હોય જ ને.
તમે નીચેનું પેલું અહીંયા પેલો અહીંયા તો અન્ય.
એડિંગ બ્રો લ્યો ને બાપુ. બધા ગાડીમાંથી ઉતર્યા ને ત્યારે થાકી ગયા એવું લાગે થોડું થોડું. એવું છે?
હા, એડિનબર્ગ યુનિવર્સિટી છે.
કોઈ ભણ્યું છે અહીંયા?
આપણે
હે,
છોકરા આવશે અહીંયા ભણવા?
અહીંયા મોકલવા છે
આવશે જ ને, ભણશે એટલે. Vous arrêtez de changer d'avis. યુની મોકલો તો અહીંયા જ છે કાંઈ.
એમ નહીં. આ કેટલું જૂનું હશે અને તોય તું એનું જોતો સ્ટ્રક્ચર તો જો.
આ National Museum of Scotland.
Hmm Shall we go there?
Yeah.
તો બધા આવી ગયા છે મ્યુઝિયમ જોવા માટે. જોઈએ હવે મ્યુઝિયમ ની અંદર શું શું બતાવે છે. ચબૂતરો છે આ, શું લાગે છે નિર્વા?
આ જેપનીઝ ટેમ્પલ લેટર્ન છે.
જેપનીઝ ટેમ્પલ,
લેટર્ન એટલે લાઇટ ન હોય.
ઓકે. હા હા, દીવા આવું આપણે ચોરે મૂકતા આવું પેલા. એમને કેટલી જૂની વસ્તુ છે એની પાસે જો.
Indian machine meter છે એને.
શું છે?
આ બુધા છે, મને લાગે છે કે કશે ગોડ છે. જ્યારે હોય ને ત્યારે આ જ દેખાય.
વાવ, કરિયાવર છે અહીંયા તો કોકનો. ત્યાં વાઇન કપ ને સિલ્વર ટ્રે ને
અહીંયા આમ ચાર રકાબી ને ઓલા જો ઉપર દોયરા ઈ જો ચાર રકાબી ઉપર.
એન્ટિક છે ને એલી તો જ મ્યુઝિયમમાં હોય ને.
હમ. આ મ્યુઝિક બુક છું આમાં.
હા હા, આપણે હાલે એવું છે કઈ? ટ્રાવેલિંગ સર્વિસ છે
ઓ, આ આ વિડીયોમાં આવતું હતું ટ્રાવેલિંગ સર્વિસ મમ્મા.
હે ને, બધી વસ્તુ આમાં આવી ગઈ. જો ટ્રાવેલિંગમાં તમે જે જે યુઝ કરો ને, નાઈફ, સીઝર, ચપ્પુ, સ્પૂન
હમ નેલ કટર છે તો આ લોકોને જોઈએ છે.
થોડા આપે, ડબ્બાન, ડુબીન, ચમચાન, ચમચીન, સ્પ્રે.
સ્પ્રે
હાથી દાંત છે કે હું?
નંબર ટ્વેલ્વ જો, નંબર ટ્વેલ્વ છે ને, નંબર ટ્વેલ્વ રીડ કરવાનો. Christ Child triumphant over death, nineteen સેન્ચુરીનું છે એ.
આ હાથી દાંતમાં જ બનાવેલું છે.
Nineteen.
હમ
જબરી કરામત કરી.
Look at this.
બહુ મસ્ત છે આ.
કેટલા સમય પહેલા આ લોકો આવી રીતે એમ્બ્રોઇડરી વર્ક નું કરતા.
હમ મસ્ત કરેલું છે.
મહારાજનું આવે છે ને, મહારાજના જામો જરિયાની બધા.
હમ એવું છે, આપણને તો તોય થોડી કઈ ખબર છે કે આપણા ગામના ચબૂતરે આવું હતું, આવું હતું, આપણા રાજા રજવાડા. છોકરાઓને તો કાંઈ નહીં ખબર હોય, એના માટે તો આ બધું હિસ્ટ્રી વાંચે ને તો જ કામનું. શું કેવું?
હા.
આ બાજુ જો આખો ચાઇના ડિપાર્ટમેન્ટ બનાવ્યું છે.
ઇન્ડિયાનું ક્યારે આવશે?
ખબર નહીં બેટા ઇન્ડિયાનું હોય કે નહીં એ.
Mommy, look, this is this is the Buddha.
પૂરું?
ચાઇના, કોરિયા, જાપાન એની હિસ્ટ્રી પૂરી થઈ, હવે ઇજિપ્ત ચાલુ થઈ. ઇજિપ્ત, હા, એક્ઝિબિશન ઇન ઇજિપ્ત.
હા, ઇજિપ્ત આવી ગયું. ઓકે, હા
હું પોટ ઘરે નહોતી લાવી સ્કૂલેથી.
હા, ત્યાં આવું બનાવ્યું તો બરાબર.
મેં આ મંકી બનાવ્યું હતું, આ monkey.
Number thirteen શું છે? હેપી બેબોન, હાપી બેમન બેબોન.
હેપી કા હાપી.
હા, નિર્મય આવું બનાવ્યું તું, લાવી હતી ઘરે, સ્કૂલે શીખવાડ્યું હશે.
હમ
મમ્મી
Look, it's doggy, doggy, doggy. That's not dogs and stuff. That's Seriously, Egyptian નું બહુ easy છે.
શું કે નિર્વા?
અમને સ્કૂલે શીખવાડ્યું હતું. આ ખબર કોણ?
કોણ છે?
Ancient Egyptian ની છે ને બ્યુટીફુલ વુમન છે, એનું નામ નેફરટીટી.
ઓકે, એશિયન ઇજિપ્તિયનની બ્યુટીફુલ.
બ્યુટીફુલેસ્ટ વુમન નેફરટીટી. એનો એનો હસબન્ડ આર્કિટેક્ટ, એનું નામ રિયલી હાર્ડ હતું, પણ લાગે છે
પછી કે છે બેટા સંભળાહે નહીં અત્યારે. રિયલી બ્યુટીફુલ છે હો.
એન્શિયન્ટ ઇજિપ્શિયન નું પણ મને આવડે છે, સ્કૂલે શીખવાડ્યું.
જો આ પેલાના જૂના ચપ્પલ લાકડામાંથી બનાવતા ને. આપણે નિર્વા પેલા દેશમાં આવી રીતે પાણીની બોટલ હોય ને, પાણીની મટકું આવી રીતે આમ ટીંગાડતા બહાર એટલે ઠંડુ રહે. બધા માટીના વાસણો જો
આ મમ્મા કોફિન છે, પણ એમાં રિયલ મમ્મી એમ બહાર આવે તો
એમાં હોય કોઈ દિવસ.
નહીં હોય. ઇજિપ્શિયન એવું
બહુ જ મસ્ત છે હો આશીષ, કેટલી જૂની વસ્તુઓ એ લોકો પાસે છે જો.
હેડ હાર્પન હેડ છે અને હિપોપોટેમસ સ્કલ છે, હિપોપોટેમસનું સ્કલ છે આ.
એવું
હા, જો હિપોપોટેમસનું માઉથનું ઓલું છે.
અમને આ સ્કૂલે આનો ફોટો દેખાડતો.
અહીંયા જો માટીના વાસણો છે.
જો આ રામેસીસ સેકન્ડ નો સ્ટોન છે, મેં સ્કૂલે દેખાડ્યો.
લીક નેત્રનું પાણી લઈને પછી આમ એક કપ લઈને એની ઉપર પોર કરે મમીફાય કરવા.
હમ હા, પણ એ છે ને, એ લોકો રીતના આ બોડી હોય ને, બોડી હોય ને, એના રીતના મેડિસિન મેડિસિન લગાવી લગાવીને, ક્લોથિસમાં મેડિસિન લગાવી લગાવી લગાવીને રીતના કરે.
આ રિયલ લાગે છે આશીષ, જો રેપ કરી દીધેસ મમ્મીને.
નહીં, પેલા બોડીનું ઓર્ગન્સ ન હોય, હાર્ટ એમનેમ રહેવા દે, બધા ઇન્ટેસ્ટાઇન છે ને નાખી દે, નોલા કનોપિક જારમાં નાખી દે. એને લાગે કે ઇમ્પોર્ટન્ટ ન હોય. નહીં, ઇમ્પોર્ટન્ટ હોય પણ ખાલી એ એના ધામમાં આવી જાય ને ત્યારે પછી એની ઉપર એના બધા આમ સ્મેલિંગ્સ ને ગુડ મૂકી દે એની ઉપર અને સોલ્ટથી સમ દિવસ રહેવા દે ને પછી રેપ કરી લે.
હમ હમ
અને આફ્ટર લાઈફમાં જતા હોય ને તો એક વુલ્ફ, એનું નામ ડુમાતફ છે ને, એને સ્નિફ કરે ને ઓનલી પ્યોર હોય ને એને જ આફ્ટર લાઈફમાં જવા દે.
હમ ઓકે. હવે હમ હવે આપણું હિન્દુનું ચાલુ થયું બધું.
હિન્દુઇઝમ એટ નેચર.
કૃષ્ણ, રાધા.
પણ મને લાગે જે વસ્તુ આપણી પાસે નથી ને એ લોકો આની પાસે છે.
શિવ ભગવાન છે?
શું લાગે હે ને?
નો, that's Vishnu.
Lord Vishnu છે, વિષ્ણુ.
Nandi.
Nandi.
Nandi, Nandi, હા, Ganpati Bappa.
Nandi, Ganpati Bappa.
મન તું ઓળખે જ છે. શેષનાગ છે જો. આ ગરુડજી લાગે છે. આ નટવર શિવાની મૂર્તિ, આ કંઈક માતાજી લાગે છે.
કાલિકામાં.
કૃષ્ણ ભગવાન.
હા, આ જો વૃંદાવન આખું છે ને, વૃંદાવન
હા, રાધા કૃષ્ણ. હમ
કૃષ્ણ ભગવાનની.
સ્કોટલેન્ડમાં બી આપણો ઇતિહાસ છે.
મુસસુરસનું ફોસલ.
હા,
બધા એનિમલ છે જો.
Oh, dinosaur side. So dinosaur.
ઉભો રે, ઉભો રે.
બહુ મસ્ત બનાવ્યું. મેન્ટેન એ રીતે કરેલું ને એમ લાગે રિયલ છે એમ. શું છે?
Which come first, the chicken or the eggs?
હવે કે મરઘી પેલા કે ઈંડું પેલા?
પેલા ઈંડું મરઘી પેલા.
હા, which come first, the chicken or the egg? એ તો પ્રશ્ન છે મોટો.
પણ એ તો અહીંયા શું લખ્યું છે આ લોકો?
શું લખ્યું?
Of course, egg આવે પહેલા.
ઓફકોર્સ એગ. તો એગ આવ્યું ક્યાંથી પેલા?
અહીંયા લખ્યું three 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 forty million years ago early reptiles evolved to produce egg with shell. This allowed them.
તો હવે મ્યુઝિયમ બહુ મોટું છે અને જો બધું જ એક જ વિડીયોમાં લેશું તો મને લાગે એક કલાકનો વીડિયો થઈ જશે. તો હવે આગળનું મ્યુઝિયમ જે છે એ પછીના વિડીયોમાં બતાવીશ. તો જો ગમતા હોય અમારા વીડિયો તો આગળ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. જલ્દી જલ્દી ફેમિલીને ફોરવર્ડ કરતા રહો. અને હવે મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching. ચલો, ધ્યાન રાખજો તમારું. મળીએ પછી. બાય.